નેશનલ હાઈવે 48ને અડીને આવેલ પાનોલી અને કોસંબા વચ્ચે ફિશ બોક્સ હોટલ ખાતે Surati સુન્ની મુસ્લિમવોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા 5 વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટ આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ Surati સુન્ની મુસ્લિમવોહરા સમાજ પ્રીમિયમ લીગ 2024ની પાંચમી સિઝનનું આયોજન કરાયું છે, જે અંતર્ગત કુલ 12 જેટલી ટીમો ભાગ લઈ રહી છે. આ 12 ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન કોસંબા ખાતે આવેલ ફિશ બોક્સ હોટલ ખાતે યોજવામાં આવ્યું, જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોહરા સમાજના ગામોના કુલ 421 યુવા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું, જેમાં 12 ટીમોના ઓનર તેમજ તેમના આઇકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે ખેલાડીઓની ખરીદી કરી હતી અને Surati સુન્ની મુસ્લિમવોહરા સમાજના સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ યોજાઈ રહી છે.
અને અલ્હમ્દુલિલ્લાહ 4 સિઝનમાં અમે જે મહેનત કરેલી છે એનું અમને ફળ મળ્યું છે અને આજે પણ અમે સૌના આભારી છે. સૌથી પહેલાં તો અમારા ફ્રેન્ચાઇઝીના જે ઓનરો છે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, જેઓએ અમારી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું અને અમને આગલા લેવલે પહોંચાડવાની એ લોકો કોશિશ કરી રહેલા છે. અને તમામ અમારા ફ્રેન્ચાઇઝી માટે જે સ્પોન્સરો છે, આપણે ટીએનપી બ્રધર્સ વસરાવી, દીવાન એન્ટરપ્રાઇઝ અને કો સ્પોન્સર છે અમારે માકરોડ એન્ટરપ્રાઇઝ, આઈટીવી સંજાલી, તમન્ના કોસાડી, તો એ લોકોના પણ અમે સૌ આભારી છે. અને અલ્હમ્દુલિલ્લાહ અમને આશા છે કે આગળના દિવસોમાં અમે આ ટુર્નામેન્ટને ઊંચા સ્થળે લઈ જઈશું અને જે પણ પોયરા મુસ્લિમ Surati સુન્ની મુસ્લિમવોહરા સમાજના જે પણ નવયુવાનો છે એ લોકોને અમે એક પ્લેટફોર્મ આપીશું અને આગળ જે પણ પોયરા સારું રમે એ લોકોને અમે આગળ લઈ જવાની પૂરેપૂરી કોશિશ કરશું.
વીપીએલ એટલે કે Vohra premier league cricket tournament, જેનો આ વીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટનો જ્યારથી જન્મ થયો ત્યારથી આજ સુધી 1, 2, 3 અને સિઝન 4 જે રમાઈ ચૂકી છે, એ ટુર્નામેન્ટને દેશ વિદેશના અંદર ક્રિકેટ પ્રેમીઓનો ખૂબ જ પ્રેમ મળ્યો, ખૂબ જ પ્રતિસાદ મળ્યો અને આ ટુર્નામેન્ટ એકદમ સફળતાપૂર્વક સમાપન થઈ. અને એનો એક રેકોર્ડ છે કે ભાઈ આ ટુર્નામેન્ટ જે પ્રેક્ષકો જોવા માટે એમ કે આતુરતાથી રાહ જોયા છે. અને આ એક ઓપ્શન આજે જે થયેલું છે સિઝન 5નું, એ 5નું ઓક્શન પણ અલ્હમ્દુલિલ્લાહ થઈ રહ્યું છે. અત્યારે લંચ નમાઝનો ટાઈમ છે, નમાઝ પછી ઇન્શાઅલ્લાહ ઓક્શન શરૂ થશે અને મને આશા છે ઇન્શાઅલ્લાહ કે રમાનારી સિઝન 5 એને ખૂબ જ સફળતા મળે એવી મને આશા છે. જે 4 વીપીએલ જે ટુર્નામેન્ટ રમાય તો એ ઇનક્રેડિબલ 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 ટુર્નામેન્ટ હું ગણું છું એને. એટલે ઇન્શાઅલ્લાહ આ સિઝન 5ને પણ ખૂબ જ સફળતા મળે એવી હું આશા રાખું છું.
Dharmesh Patel, RN news, Ankleshwar.